હેલો મિત્રો, જય ઠાકર, જય મોમાઈમાં. તો આજે બધાને જય બાબારી. 2026ની પહેલી બીજ છે, તો બધાએ જય બાબારી લખી દેજો. જલગાંવથી વેરાવળનું ફેરાનું સેટ થઈ ગયું છે, તો માંગરોળથી ભરતભાઈએ મકવાણાએ ફેરાનું સેટ કરી આપ્યું છે. Thank you so much Bharatbhai, આભાર તમારો ફેરા માટે. જલગાંવથી આશરે 10-15 કિલોમીટર આપણે કેળા ભરવા જવાનું છે ખેતરમાં. તો કેળા ભરવા માટે હું અને પપ્પા નીકળી ગયા છીએ. આપણી ગાડી કાંટા પર આવી ગઈ છે. પાર્ટીએ કીધું ગાડી કાંટો કરાવી લો અને પછી આપણે કેળા ભરવા જઈએ.
आपकी आईडी बता देना।
જી, શ્યોર. આપણી સાથે જે માણસ આવેલા એ આપણી આઈડી માંગતા હતા કે તમારી આઈડી આપજો. મેં કીધું કશો વાંધો નહીં, આપી દઈશું ભાઈ. ફાઇનલી તો આપણી ગાડી લાગી ગઈ છે કેળા ભરાવા માટે અને તમે જોઈ શકો છો કે અંદરથી કેળા બહાર લાવે છે. અને જે ભાઈ કેળા લઈને આવે છે સમીરભાઈ છે. મને કહેતા હતા વ્લોગમાં અમને પણ લેજો. મેં કીધું કશો વાંધો નહીં, વ્લોગમાં લઈ લઈશું ભાઈ તમને બી. અમે બેઠા એ અફઝલભાઈ છે જલગાંવથી અને ફાઇનલી આપણી ગાડી અડધી ભરાઈ ગઈ છે. અફઝલભાઈ કે તમે સામે બેઠા છો, લાવો તમને બી વિડીયોમાં લઈ લો જીગરભાઈ. મેં કીધું કશો વાંધો નહીં ભાઈ, વિડીયોમાં લઈ લો અમને બી. અને પછી થઈ ગયો નાસ્તાનો ટાઈમ. અફઝલભાઈએ બધાની માટે નાસ્તો મંગાવ્યો, તો જીગરભાઈ તમે બી નાસ્તો લઈ લો અને નાસ્તો કરીને પછી આરામ કરો, ગાડી ભરાય ત્યાં સુધી. મેં કીધું કશો વાંધો નહીં ભાઈ. તો thank you અફઝલભાઈ નાસ્તો લાવે એ માટે. ફાઇનલી આપણી ગાડી લોડ થઈ ગઈ છે. તો અફઝલભાઈ કે લાવો હું મજૂરોને કહું કે બધું તમને તાડપત્રી અને રસ્સો બાંધી આપે છે. મેં કીધું કશો વાંધો નહીં અફઝલભાઈ, thank you. શું વાત છે વાલા, આપણી માયાળુ બનાસમાં 3 ટન વજન ભર્યો છે અને બાપુ પહાડોમાંથી ઉતરે છે આપણી માયાળુ બનાસ. જય ઠાકર, જય ઠાકર. પછી આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપ ઉપર ગાડીમાં ડીઝલ નંખાવા માટે. ગાડીને હવે ડીઝલ નંખાઈને પછી મહારાષ્ટ્ર જલગાંવથી ઉપાડીએ ગુજરાત વેરાવળ. અને ભાઈ ઓવરલોડ ગાડી ભરી છે આપણે. આપણે પછી આવી ગયા છીએ સુરત ધુલિયાવાળા હાઈવે ઉપર. હવે પછી અહીંયાથી બહાટી બોલાવવાની છે ભાઈ વેરાવળ માટે. હો ભાઈ, આપણી ગાડીની કેપેસિટી છે 1.5 ટન, પણ આપણે 3 ટન કેળા ભર્યા છે. પણ પિકઅપ બોલેરોની વાત ના થાય હો બોસ, પહાડોમાં ચડે છે, વાત જ નથી થતી. હા, મારું માયાળું બનાસ. હા, બોર્ડર 20-30 કિલોમીટરની વાર હતી ને પપ્પા કે હવે જમવું છે, ટાઈમ થઈ ગયો છે. તો મેં કીધું ચલો પપ્પા, આપણે જમી લઈએ. ફાઇનલી તો આવી ગયા છીએ મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર ઉપર. ભાઈઓ, તો રાત્રે આપણને આવતી હતી જોરદારની નીંદર અને નીંદર આવતી હતી તો વડોદરાની આગળ ગાડી પાર્ક કરીને ઊંઘી ગયા હતા. અને સવારે પછી વહેલા ઉઠીને ચા નાસ્તો કરીને પકડી લીધો બગોદરાવાળો હાઈવે. આપણે પહોંચી ગયા છીએ બગોદરા. તો હવે આપણે ડાબી સાઈડ ટર્ન લઈ લઈએ રાજકોટ વળવા માટે, તો રાજકોટવાળા રોડે ચડી જઈએ. બગોદરાથી થોડા આગળ આવી ગયા એટલે પપ્પા કે જમવું છે, તો મેં કીધું ચાલો જમી લઈએ. તો આપણે એક ફ્રેન્ડને ઓળખીએ છીએ, એ આપણા ખાસ ફ્રેન્ડ છે. તો એડ્રેસ એમનું આપેલું છે આપણે હોટેલનું, તો અવશ્ય મુલાકાત લો જમવા માટે, કારણ કે જમવાનું ત્યાં બહુ મસ્ત હોય છે, ગુજરાતી અને ઘર જેવું, અને પેટ ભરીને જમાડે છે. આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. ચોટીલા દર્શન કરી લઈએ ચામુંડમાના, અને ચામુંડમાના દર્શન કરીને પછી ચા પીને નીકળીએ આગળ. તો આપણે હવે પહોંચી ગયા છીએ રાજકોટ અને રાજકોટથી પછી પકડવાનો છે સોમનાથ વેરાવળવાળો રસ્તો.
તો ડાબી સાઈડ જાય છે રાજકોટ સિટી અને જમણી સાઈડ એટલે સીધે સીધા કે જાય છે વેરાવળ સોમનાથ. ફાઇનલી આપણે વેરાવળ પહોંચી ગયા છીએ પાર્ટીના લોકેશન ઉપર. પાર્ટીને ફોન કર્યો છે તો પાર્ટી થોડી વારમાં આવે છે. અને સોરી મિત્રો, મારા વ્લોગ થોડા લાંબા બને છે, હજુ સ્ટાર્ટિંગ કર્યું છે એ માટે. ફાઇનલી આપણી પાર્ટીના ત્યાં ગાડી ખાલી થઈ રહી છે. અને આપણો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. Thank you.